પૂરા ગુજરાતમાં હાલ એક જ ચર્ચા છે અને એ છે ચૈતર વસાવાની. આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થતા aam aadmi partyના નેતાઓ સમર્થનમાં આવ્યા છે. ઘર્ષણ વચ્ચે હાલ ડેડિયાપાડામાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને હકીકતમાં આખો વિવાદ શું છે, કેમ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે અને કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરાયો છે તેના વિશે વાત કરીએ Vaat Gujarati પર. aam aadmi partyના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 48 કલાકથી વધુ સમયથી પોલીસ પકડમાં છે. ગઈકાલે કોર્ટમાં ચૈતર વસાવાને રજૂ કરાયા હતા. પોલીસે 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે તેમની અરજી ફગાવી દીધી હતી અને સાથે જ રાજપીપળા કોર્ટે ચૈતર વસાવાના જામીન પણ નામંજૂર કર્યા છે. ચૈતર વસાવા પર કઈ કલમ લાગેલી છે તેના વિશે વાત કરીએ તો ચૈતર વસાવા પર 109(1), 79, 115(2), 118(1), 351(3), 352 અને 324(3) જેવી કલમો લગાવવામાં આવી છે. જો આ વિવાદના મૂળ સુધી જઈએ તો નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે aam aadmi partyના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટના આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન બની હોવાની માહિતી છે. આ મામલે ફરિયાદ નોંધાયા બાદ ચૈતર વસાવાની પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કરવા જ્યારે પોલીસનો કાફલો પહોંચ્યો ત્યારે પણ પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ થયું હતું. જોકે હાલ પરિસ્થિતિને ધ્યાને લઈને ડેડિયાપાડામાં કલમ 144 લાગુ કરવામાં આવી છે. ફરિયાદી સંજય વસાવાએ પોલીસ ફરિયાદમાં નોંધાવ્યા અનુસાર ચૈતર વસાવાએ ટેબલ પર રહેલો કાચનો ગ્લાસ તેની તરફ ફેંક્યો હતો. આ દરમિયાન તેમના માથાના ભાગે કોઈ ઈજા નહોતી થઈ, કારણ કે પોલીસે આડો હાથ રાખ્યો હતો. ફરિયાદમાં નોંધવામાં આવ્યું છે તે પ્રમાણે ચૈતર વસાવાએ આજે તો તને મારી નાખીશ એમ કહીને ચૈતર વસાવાએ તૂટેલા ગ્લાસનો કાચ લઈને સંજય વસાવાને મારવાનો પ્રયાસ કર્યો હતો. તેમજ સંજયને જીવતો નહીં રહેવા દઉં એવી ધમકી પણ આપી હોવાનો દાવો છે. ગઈકાલે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે તેમના 5 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ કોર્ટે તેમની અરજી ફગાવી દીધી હતી. તો સાથે જ કોર્ટે ચૈતર વસાવાને જામીન પણ આપ્યા નથી. તો બીજી તરફ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને કોર્ટમાં જતા રોકવામાં આવતા મામલો વધુ બીચક્યો હતો. આ દરમિયાન Gopal Italia અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ થયું હતું. Gopal Italia ચૈતર વસાવાના વકીલ તરીકે અંદર જવા માંગતા હતા. તેમણે આરોપ લગાવ્યો હતો કે પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા.
માહિતી મુજબ રાજપીપળા કોર્ટે ચૈતર વસાવાના રિમાન્ડ અને જામીન અરજી બંને નામંજૂર કરી દીધા છે. હવે ચૈતર વસાવાને સેશન કોર્ટમાંથી જામીન લેવા પડશે. આપને જણાવી દઈએ કે હાલ ધારાસભ્ય ચૈતર વસાવાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મૂકવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ આજે ડિસ્ટ્રિક્ટ સેશન્સ કોર્ટમાં જામીન અરજી દાખલ કરવામાં આવી શકે છે. ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે પોલીસ દ્વારા 14 મુદ્દાના આધારે 5 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. આ અરજી સામે અમારા તમામ વકીલોએ, જેમાં એક હું હતો, એડવોકેટ જોશી હતા તેમજ અન્ય એક વકીલ પણ હતા, ત્રણેય વકીલ દ્વારા સંયુક્ત રીતે દલીલ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા કરવામાં આવેલી રિમાન્ડ અરજી કોર્ટે નામંજૂર કરી છે. કોઈ પણ કારણ વગર ચૈતર વસાવા પર ગંભીર પ્રકારની કલમો લગાવવામાં આવી છે, જેથી તેમના લાંબા સમય સુધી અદાલત તેમજ કાયદાની પ્રક્રિયામાં ફસાવી શકાય. પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખી તેમની પર માનસિક ત્રાસ પણ વર્તાવી શકાય. આ બધા કારણોને લઈને તેમની ઉપર ગંભીર કલમો લગાવવામાં આવી હોવાનો આરોપ છે. વધુમાં ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે હકીકત તો એ છે કે ચૈતર વસાવા જ્યારથી ચૂંટણી જીત્યા છે ત્યારથી માત્ર આદિવાસી સમાજ જ નહીં પણ ગુજરાતભરના તમામ યુવાનો અને મહિલાઓ માટે સતત અવાજ ઉઠાવે છે અને લોકોને જગાડવાનું કામ પણ ચૈતર વસાવા કરે છે. લોકોને મદદ કરી રહ્યા છે, લોકોને હિંમત આપવાનું કામ કરી રહ્યા છે. એ વાત ભાજપને ખટકે છે. આ સિવાય સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોઈ શકાય છે કે કોર્ટના દરવાજા બંધ છે અને ધારાસભ્ય Gopal Italia અને સમર્થકો પોલીસ સાથે વાતચીત કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ પોલીસને કહ્યું હતું કે વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની? ધારાસભ્ય Gopal Italia અને પોલીસ વચ્ચે શાબ્દિક બોલાચાલી પણ થઈ હતી. તો બીજી તરફ ચૈતર વસાવાની ધરપકડ બાદ aam aadmi party તેના સમર્થનમાં આગળ આવી છે. aam aadmi પાર્ટીના કન્વીનર arvind kejriwalે સોશિયલ મીડિયા પર લખ્યું હતું કે વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપની હાર પછી ભાજપ ડઘાઈ ગયું છે. તેમને એવું લાગતું હોય કે આ પ્રકારની ધરપકડથી આપ ડરી જશે તો એ એમની સૌથી મોટી ભૂલ છે. તો આપના ગુજરાત પ્રમુખ Isudan gadhaviએ ચૈતર વસાવાની અટકાયતને ભાજપનું કાવતરું પણ ગણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવાએ તાલુકા સંકલનની બેઠકમાં મનરેગા સહિત જે પણ ભ્રષ્ટાચારો થયા છે તેના કેટલાક પ્રશ્નો ઉપસ્થિત કર્યા હતા. તેથી ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓએ તેમના ઉપર હાથપાઈ કરી. ચૈતર વસાવા ભ્રષ્ટાચાર સામે સવાલ ન ઉઠાવે, તેમની પોલ ન ખોલે તે માટે ભાજપના નેતાઓએ ચૈતર વસાવા પર હુમલો કર્યો હતો. તો બીજી તરફ આ ઘટનાને લઈને સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાના વર્તનને અયોગ્ય ગણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે ચૈતર વસાવા ધારાસભ્ય છે, તેમને આવું કૃત્ય શોભતું નથી. જો ગુનો કર્યો છે તો કાર્યવાહી થવી જોઈએ, એમાં કોઈ નવી વાત નથી. ગુનો એ કરે છે અને આરોપ અમારા પર મૂકે છે.
તો હાલ તો ચૈતર વસાવા પર કાયદાકીય ગાળિયો કસાયો છે અને આગામી સમયમાં ચૈતર વસાવા પર શું કાર્યવાહી થાય છે એ તો સમય બતાવશે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.